ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં એક વિચિત્ર ઘટના બની હતી. પ્રેમિકા તરછોડીને સંતાનો સાથે પતિ પાસે પરત આવી જતા તેને મનાવવા પહોંચેલા પ્રેમીને પ્રેમિકાએ સાથે આવવાનો ઇનકાર કરી દીધો. પ્રેમિકા તેના બે સંતાનોને રૂમ પર મૂકી નોકરીએ જતા પ્રેમીએ ઘરે રોકાયેલા તેના બે સંતાનો પૈકી એક પુત્રનું અપહરણ કરી ગયો હતો. દહેજ પોલીસનો સંપર્ક કર્યો હતો. પીઆઈ ઝાલાએ તુરંત વિવિધ પોલીસ સ્ટેશનમાં મેસેજ કરવા સાથે જ રેલવે પોલીસને પણ સચેત કરવામાં આવ્યા હતા. આ અરસામાં તે ટ્રેનમાં મુંબઈ તરફ જતો હોવાથી જાણ થતાં રેલવે પોલીસે એક્શનમાં લાવવા વસઈ પોલીસે તેને બાળક સાથે ઝડપી પાડ્યો હતો, જેના પગલે દહેજ પોલીસે તેનો કબજો મેળવી બાળકને બચાવી લેવામાં આવ્યો હતો. પ્રેમિકાને લેવા પ્રેમી બેંગ્લોરથી આવ્યો હતો અને આવવાનો ઇનકાર કરતા બે વર્ષના પુત્રનું અપહરણ કરી ભાગ્યો હતો. દહેજ પોલીસને જાણ કરાતા મોબાઈલ સર્વેલન્સની મુંબઈ નજીક વસઈથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો.
ગઈકાલે વહેલી સવારે ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે પોતાને બે વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે એવી ફરિયાદ હકીકત જણાવતા દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસબી ઝાલાએ બનાવની ગંભીરતાપૂર્વક નોંધ લઈ પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે મોકલી દેવામાં આવેલી. તપાસ કરતા આરોપી ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી જણાઈ આવતા પોલીસની ટીમ એક આરોપીને શોધખોળ માટે મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને રેલવે પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી રેલવે પોલીસ દ્વારા પકડાઈ પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને લાવવામાં આવેલો હતો અને એના આજે અપહરણ થયેલું હતું બે વર્ષના બાળકનું, એને મુક્ત કરવામાં આવેલો હતો. એનું મેડિકલ પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ગુનાની તપાસના કામે આરોપીને ધરપકડ કરવામાં આવી.